ગામડાની હવા બાકી એમ છે હો. એ બાપા રે, એ મરી ગયો, આ ક્યાંથી આવ્યો દડો? બાપરે, માં ટાટિયો હાવ રંગી નાખ્યો. હારો કોઈ દડો લેવા નહીં આવ્યો અત્યારે, એને મય છે ને ખીજા હે, મારે ખંતાઈને જોવું જોઈએ. અરે ર, હલાતુંય નથી, ઝાડવા પાછળ હંતાઈ જાઉં.
એમ તોય દેખાતું તો નથી હો. હાલો લઈ આવું ફટાફટ, નકર કોક જોઈ જાય ને તો એને લાઈ દો હશે ને તો મને હે ને બહુ માલ છે.
આ આવ્યો જો તો, હાવ કીધા કાઈસા વગરનો લઈ જાય છે પાછો. એ ઊભો રે તો તું, એ કન્યા ઊભો રે, ઊભો રે કહું છું, ઊભો રે. એલા ઊભો રે કહું છું, એક તો આ લંગડી કરી દીધી છે તારી ગગલી આંટીને. લે ભટકાણી તાર ભેગી રમતી હતી ને ઈ જ. માં ટાટિયો છો તું, તું જો ખાલી, હું એક પગે હાલું છું લંગડીની જેમ. વેકેશન ખુલ્લું છે પણ તમારું હજી બાળ પણ નથી જાતું. વેકેશનમાં એમ મસ્તી કરી હે ને સો તો મોઢું અવળું કરી દીધું. તને ખીજાવશું, બીજું કઈ માયરું બાયરું નથી. તાર ગગલી આંટી તો કઈ નહીં બોલે, તને ખબર જ છે. તો તારા આવશે ને કાકા, ગગલા કાકા ખોરી નાખશે તમને. એ તો હંધું ઠીક, હું તો હલાવી લઈશ. હાલ મને લાગ્યો હતી. આ ભેહું ને એને આવશે ને તો ભડકશે હાર્યું. ભેહું એ બાજુમાં જ છે, લાગશે ને ભેહું ને ગાયું ને તો ભડકી ઉઠશે, એટલે ધ્યાન રાખો છે મારા બેટાઓ.
હા આંટી, હવે નહીં આવે.
મારા પગનું શું કરવાનું મારે હવે?
દવા લઈ આવું આંટી?
એ ના ના, હાલ્યો હાલો, રમવા જેવડા છો તો રમી લ્યો. અમાર જેવડા થાવો ને પછી તો જિંદગી રમાડે છે. એ બસ હવે ઠેકડા ઠેકડી થામા.
દદલી આંટી ડાયા છે, દદલી આંટી ડાયા છે.
એ આ બસ લે, વખાણ કરમાં.
તમે કેટલા દી રોતાવાના છો આંટી?
એ પેલા ઉડરવાનું બંધ કર હાલ, પછી હું જવાબ દઉં. એ હજી નક્કી નથી, તારા કાકા તેડવા આવે તઈ થાય ને.
તમે નાના નાના છો તે તમને તેલવા આવવા પડે.
અરે ના હવે, આ તો ખાલી કહું છું, હજી થોડાક દી તો રોકાવાની છું.
એ દદલી આંટી, બધા એવું કહેતા હતા તમને છે ને, હે ઓલું ઓલું અમારે આવે ને ગીત બધી રાઇમ્સ ને એવું બહુ આવડે છે.
હા આવડે છે ને, બોલો ને.
એ તો માલે છે ને ઓલું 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 એક મને યાદ જ નથી લેતું, તો એ ગાવ ને.
ઊભો રે તો જરીક પગ આમ કરવા દે તો હરખો થઈ ગયો હો જરાક. હા બોલો છે, કયું ગાઉસ?
એ ઓલું આમાં લાવતું હતું, દુનિયા આખી મામા લે છે.
અચ્છા, ઈ તો મારું ફેવરિટ હતું. દુનિયા આખી માં મારે છે ઘણું ઘણું જોવાનું, અહીંયા બેસી રેતા મારે શું શું નહીં ખોવાનું, ધરતીનો છેડો છે ક્યાં ને સૂરજ આવે ક્યાંથી, કોયલ કાળી પોપટ લીલો બગલો ધોળો સાથી, શિયાળે ઠંડી છે સાથી ગરમી કેમ ઉનાળે, ચોમાસામાં ગાજવીજ છે તણખો સાથી બાળે, આવું આવું ઘણું બધું મારે ભણવાનું હજી બાકી. બાકી છે ને હજી બધાને ભણવાનું. તમને એવા સવાલ થાય છે ને, શિયાળામાં ઠંડી કેમ ને ઉનાળામાં ગરમી કેમ ને એવું બધું, એ આ પોયમમાં છે બધું.
મસ્ત યાદ લઈ દ્યો દદલી આંટી. હવે મારે કંઈક હવે મારે તીથું હોય છે ને તો તમારી પાસે આવશો, તમે લોકાવાના હશો ને તો.
એ આવજો આવજો, તમ તારે હું ક્યાં ના પાડું છું, પણ એક દડાનું ધ્યાન રાખજો, અહીંયા ગાયું ને ભેહું ના લાગે હો. બાકી છે ને ભડકશે ને તો દવાઈ નહીં દે.
એ હા આંટી.
હાલો મને જવા દ્યો. બચ્ચે મન કે સચ્ચે.
કેવા ડાયા છે દદલી આંટી. હા હાલ હાલ રમવા હાલ હવે.
કેમ છે મારી વાલી, કઈ ખાવું પીવું નથી ને?
એ કઈ થોડીક વાતું કરશે તારી હારે, હાલી નીકળી સોતી.
અરે બાપા, ભે પાસે ના આવાયો, ગાયું ગાયું હારી ભાઈ, ભે તો પાટા મારે. જો તો ખરી, નીકળવું હે ગમારમાંથી, પણ સજી ધજીને હોનાનો હેઠ ઠપકારીને. અહીંયા ગાયું દોવા આવો તો અહીંયા તો હોનું કાઢીને આવો. જો તો અંબુડા બંબુડામાં વેણી વેણી નાખીને આમ તારે જેને લગ્નમાં જવું હોય.
હા, પણ હું હે ને હોનું પહેરીને અંબુડામાં વેણી નાખીને છે ને ગાય દોઈ લઈશ, તને આવડે છે?
નથી આવડતી તો નથી આવડતી, બોલો લ્યો. અમુક વસ્તુ તમને ના આવડતી હોય. તમે મોબાઈલમાં પૂછવા આવો છો કે આ કેમ થાય, આ ઓલું કેમ થાય, પૂછવું કેમ થાય, ફલાણું કેમ થાય, અમે એમ કહીશું તમને કેમ નથી આવડતું, તો આપણે માની લેવાનું હોય. હું ગામડે તો આવું છું, કોઈ છોકરીઓ ગામડે નહીં આવતી હોય.
હા, તઈ નવી નવાઈની આ વસ્તી કઈ નથી કે આપણે મિલના ભૂંગળા હાલતા હતી કે ગામડે ના આવું વારો થાસ.
કપડાં તો ઢળ્યા સવારના પોરમાં નદીએ જઈને. ઘરે પાણી આવે છે તોય ખબર નહીં, અને હું પુરાતન ચડ્યું ને એ કે બોલ ત્યાં નદીએ ધોઈ આવી, ત્યાં ઘરે પા મોટરનું પાણી આવે તો બિલ આવે, બોલો લ્યો. આજ તો ગગલો કહેતો તો આવશે.
તો તને આવીને તેડી જવાનો છે?
કેવા દોડતા દોડતા ભાગતા ભાગતા આવ્યા. ના રે ના, એમ કહેતા હતા કે સને શનિ રવિ જરીક આટો મારી જાવ એમ. આમે ન્યાત કોઈ છે નહીં તો એ કાંઈ આટો મારી જાવ, બધા અહીંયા છે તો. બાકી નથી બાપા તેડવા આવતો, નકર તો આનું આનું તો ક્યાં સડી જાત મોઢું.
હા, એમ તો બરાબર છે.
ના ના, હવે મારે વયું જ જવું છે.
ઈ ભલે ને જાય ગગલીને જાવું હોય તો જવા દેજે ને.
તમે એની હાર ના છો હવે, ભલે ને કયેક રોકાણી છે વરહમાં વૈસલે દઈએ તો રોકાવા દ્યો ને.
એમ કયો ને કઈ એક લાગમાં આવે છે, આવી છે તો આવવા દ્યો ને, કપડા બપડા ધોળાવી લઉં.
ને એવું કાંઈ નથી હો. એ બધું જ તો ઠીક, પણ આ ભીહુના લગવા બાંધવાના હતા એનું શું થયું? ઓલા ભાઈ કહેતા હતા રમેશભાઈ, એને દૂધ દેવાનું છે, એ કે મારે ચોખ્ખું દૂધ જ જોઈશે.
આપણે ચોખ્ખું જ આપીએ છીએ, આપણે પાણી પાણી નાખતા નથી.
કાંઈ હું આ બધે પાણી નાખતા હોય ને સમજાતું નહીં હોય, એમ કરતા તો પાણી જ વેચાય ને તો પછી દૂધ શું વેચવું હોય?
એ રમેશભાઈ એમ કહેતા હતા કે ગામમાં પચાસનું મળે છે ને તમે સિત્તેરનું આપો છો તો તમારું નથી લેવું.
એ રમેશભાઈને કોઈ હિતેરનું હોય ને એમાં બે ગ્લાસ પાણી નાખી દો એટલે પસાવાળા જેવું થઈ ગયું. અને પસાવાળું હોય ને એમાં ઠોયકું જ હોય પહેલેથી પાણી, સમજે નહીં આ તો પાછા પહેલા. પપ્પાજી, રમેશભાઈને જરાક ઘરે બોલાવજો ને.
એ આવવાના જ છે એને છે ને ઓલા સાપા જોતા હતા, એને ઘર નથી આવતું ને તો બધી સાફ સફાઈ કરે તો પસ્તી પાથરવા જોઈએ. તમે લઈ જાજો ને, અમારે ઘર પડીશ.
હા ઠીક, તો તમે મને બોલાવજો જરાક.
એ હા બેટા.
દોઢી થતી નહીં હો, સાનમની રહેજે, તું તો લગવા બંધ કરાવીશ અમારા.
પોતે તો જઈને અહીંયા જ રહેતા હોય, એના ખબરથી લગવા પોતે જ ચાલુ કર્યા. એક તો પપ્પા બધું કરે છે, અહીંયા આવું હોય તમારે મારી જેમ વરસના વૈસલે દઈએ અને મારી હારે હારે આવો છો અને પાછા તો કહે કે તું આમ ના કરતી ને તું આમ ના કરતી ને. તમે કઈ નથી કરીને તૂટી પડતા.
એના તૂટલા ફૂટલા સોફા છે ની બદલાવાય તમને કહું.
એ તૂટલા ફૂટલા તૂટલા ફૂટલા સોફા મેં પહેલા આપણા ઘરમાં જોયા, બીજા કોઈ ઘરમાં મેં સોફા જ નથી જોયા.
આપણા તાર હાવું ના ખબર પડે ને એ અહીંયા એવું જ હાલે, પછી આમાં રસવાળાને થતા હોય.
કાંઈ હું ને એક તો સાફ તો કરવું ના હોય કા બાબા?
જા ને હવે, અહીંયા તો તને મોજ પડી જાય છે, તાર હારા તાર ભેગા જ હોઈતી.
મારે તો બધે મોજ જ છે, ક્યાંય વાંધો નથી. તમને વાંધો હોય તો મને ખબર નથી.
એ ઓલા રમેશભાઈ આવવાના તેને શું થયું પપ્પા?
એ આવતા જઈશે, વારું કરીને આવે ને.
હા, હું અમુક શબ્દ તો અમને ભૂલાઈ ગયા છે, વારું કરવું ને બધું એમ આપણે યાદ રાખવું જોઈએ હો ગામડાની ભાષા.
તને એકેય ભાષા સમજાતી નથી ગામડાની, હું સિટીની નથી સમજાતી. સમજસ તું કાંઈ કોઈની વાતમાં?
બોલો લ્યો, અત્યારે કોણ કોને નથી સમજતું? હું તો ની નિરાત નોર્મલી વાત કરું છું ને પપ્પા.
અહીંયા તો તું તારું હલાવીશ, તારું માનપાન જ હશે એટલે.
મતલબ એમ ને ઘરે નથી હાલતું ને? હાસુ બોલજો, હાસુ બોલજો, હાલો નથી હાલવા દેતા ને મારું. એ ભાગી ગયા. <laughs> એ આવો આવો આવો, બેસો બેસો.
તમે ઊભા થાહો તો હું બેહી ને.
એ થાવત છો, બેજો બેજો, પાણી ભરી આવું.
એ ના ના, નથી પીવું હો.
તો અહીં ઊભી.
હા, તો તમે શું વિચાર્યું પછી દૂધ મગાવવાનું? અમારે લઘુ રાખવું છે ને તમારે? ના ના, હું જો બસ અહીંથી ત્યાં જ જવાનો છું. પચાસ રૂપિયા વાળાનું ત્યાં છે ને લીટર મળે ને ત્યાં કેવા.
એ એક કામ કરો, અમે આપશું પચાસનું લીટર.
ગગલી બેટા.
એક મિનિટ ઊભા તો રહ્યો પપ્પા.
હા લે લે, તો તો અમારે તમારે ત્યાંથી જ બંધાવવું હોય ને. પણ તાર સસરા જ ના પાડતા હતા કે અમે પચાસનું નથી વેચતા, સિત્તેરનું જ છે.
હા, કારણ કે મારા સસરા ઈમાનદાર રહ્યા ને બહુ, એટલે સિત્તેર વાળું લીટર એક દૂધ હોય એમાંથી એક ગ્લાસ દૂધ કાઢી એક ગ્લાસ પાણી નાખી દે, એટલે અમને તો એ છે ને સિત્તેર રૂપિયામાં જ પડે, વાંધો ના આવે. પચાસ રૂપિયાનું હોય તો અમને તો થોડુંક પાછું દૂધ મળી ગયું ને, સામે બીજે વેચી દઈએ અમે, તો અમને કાંઈ ફેર નથી પડવાનો. તમે છેતરાણા ને?
હા એ લાવ, એ તો મેં વિચાર્યું જ નથી આવું કરે બધાય.
હા, તો એમ જ હોય ને, તો જ પહાતું હોય ને. બાકી હું કોઈ તાજે તાજું દૂધ તમને પચાસ રૂપિયામાં આપે? ના જ આપે ને.
એ તો મારે તમારે ત્યાંથી અને સિત્તેર વાળું જ લેવું હો ભાઈ.
સવારે હાંજ લખ નાખું ને એક લીટર લીટર.
હા, બે ટાઈમ લીટર લીટર. સારું, ત્યાં આવજો લ્યો. વાહ ગગલી વાહ.
આ બધાને સમજાવવા પડે, એ બધાને ખબર ના હોય ને એટલે પપ્પાજી.
આમ જો ગગલી જેવું આવડું કોઈ દી.
શું પરાક્રમ કર્યા?
કાંઈ પરાક્રમ નથી કર્યા. ઓલા રમેશભાઈ લઘુ બંધ કરવાના હતા ને ઈ એને કહી દીધું બે ટાઈમ સવાર હાઈસ બોલ.
ઓહો લે, ગગલીએ કર્યું ઈ? એ હોશિયારી હોશિયારી, સસમા ઉતાર, મને કે કેમ કર્યું. બાકી તો હું તો એને ઘરવાળીને કહેવા જવાની જ હતી, તમારે પોહાત કરો ના પોહાત કાંઈ નહીં, અમને જ બીજા લગવા મળી જવાના છે.
હા બસ ઈ જ ફેર છે, મેં સમજાવ્યા એને ને તમારે વાંધવા જાવું તું.
એ આ બહુ ડાયો હો, થઈ ગયું ને બસ, માર નથી સાંભળવું તારા વખાણ, નકર હેન વખાણ કરે પહોંચશે નહીં.
એમ કયો ને તમારા કોઈ વખાણ કરતું નથી.
જા ને હવે, ગાયું દોતા તો આવડતી નથી.
લે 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 લે, પાછું કીધું પાછું કીધું. મેં કીધું તું ને તમને કે મોબાઈલમાં અમે તમને કહીશી કે તમને નથી આવડતું, અમુક વસ્તુ ના આવડતી હોય.
હા, વાત તો હાસી હો ગગલીની.
તમારે આમ ગગલીની વાતો હાસી જ હોય. ગગલો ના આવ્યો.
હા, એ આવે તો તમારી પાર્ટી મોટી થઈ જાય ને, અત્યારે અમે બે જણા છીએ ને એટલે.
હા એટલે જ ને.
હલો, જય શ્રી કૃષ્ણ બધાને. લ્યો, નામ લઈ આવો, શેતાન હાજીર. લે લે, મને શેતાન કહી દીધું.
હાઈસ, મારો દીકરો આવી ગયો.
તમારો દીકરો બે દી પછી વહી જવાનો છો પાછો, મને મૂકીને એમનેમ કે મને તેડતો જાય. એક અગલા મને તેડતો જાજે વો. આ બાજુ તો જો પણ એન મારે જોવું હે મમ્મીનું મોઢું.
હા તઈ નથી જોયું કોઈ દી?
જોયું તો હોય પણ આવું મોઢું કરો ને જોવાની મજા આવે. તને હું મજા આવે એને ગુસ્સો અપાવવામાં? અરે સુકૂન મળે સુકૂન. હાલ ને હવે તું તારા મિત્રો હારે વાતું કરી લે એટલે હે ને મગજ બધાના શાંત થાય ને તુંય શાંત થા. હું તો શાંત જ છું. હી. હા તો હાલ કરી લેને વાતું તું. તમે હાલો નાઈ ધોઈ લ્યો, ફ્રેશ થઈ જાવ, પછી એને તાજું માજું દૂધ પીવાનું. સાવું દૂધ તો આપણે મળે નહીં ત્યાં સિટીમાં, ત્યાં તો હોય પાણી નાખેલા, અહીંયા તો એને તાજું હોય મીઠું લાગે અસલ સાકર જેવું. હા એ તો છે, એ તો મજા હે ગામડાની.
હા હાલો, પછી આપણે છે ને જમી લઈ બધાય અને પછી કામ ધંધે વળગીએ. તમારી પાસે બે દિન વયો જાવ છે ને? હજી તો આવ્યો છું ને ત્યાં તાર જવાની વાતો કરવીશ. બોલો લ્યો. એ હારું હાલો, કામકાજ કરી લ્યો. અને મમ્મી, તમે મોટું સીધું કરી દો, મારે મારા મિત્રો હારે વાતો કરવું. એ મારા વાલા મિત્રો, તમને જો આ ગામડાની સફર મજા આવતી હોય તો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો અને તમે તમારા મિત્ર તથા ફેમિલીને મોકલજો. અને તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે, એના નામ હું અહીંયા લઉં છું. શૈલેષ મોરી, સાજીદા કરલા, હું જુનાગઢથી છું. યુવરાજ, ગોપીબેન કિશોરભાઈ ઉદેશા, ગોપી ઉદેશા, દિલીપભાઈ દેવમોરી, ગોપીબેન કિશોરભાઈ ઉદેશા, નૈના વાઘેલા, અસ્મિતાબેન મનસુખભાઈ સરવૈયા, પ્રીતિ પટેલ, નરેન્દ્ર જાડેજા, શૈલેષ મોરી, મનીષાબેન, કમલાબેન સોલંકી, વિજય વસાવા, રેણુકા મથાની, પંચાલ જુહીબેન, ઉષાબેન બારોટ, વાલા ભૂમિબેન. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. અને આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.